મકરસંક્રાંતિ નિમિત્તે આજરોજ ગૌતમ ગૌશાળા બાંટવા દ્વારા દાન એકઠું કરવામાં આવ્યું હતું. બાંટવામાં આજરોજ મકરસંક્રાંતિ નિમિત્તે ગૌતમ ગૌશાળા દ્વારા દાન એકઠું કરવામાં આવ્યું હતું, જેમાં લોકો ઉદાર દિલથી દાનની સરવાણી ફૂટી હોય તેવું લાગી રહ્યું હતું. આ દાન એકઠું કરવા માટે ગૌતમ ગૌશાળાના યુવકો રોડ ઉપર ઊભા રહી લોકોને પોતપોતાની ઈચ્છા અનુસાર દાનની માંગણી કરવામાં આવી હતી અને લોકોએ પણ ઉદાર હાથે દાન આપેલ હતું. દર વર્ષે મકરસંક્રાંતિના દિવસે આ લોકો દાન ઉઘરાવે છે તેમજ લોકો ઉદાર થઈ દાન આપે છે અને પોતાની જાતને ધન્ય અનુભવે છે. તેમજ આજે કરેલું દાનનો મહિમા ખૂબ જ હોવાથી લોકો પણ ઉદાર છે. ગૌદાન પશુઓને ઘાસચારો ખવડાવી તેમજ બ્રાહ્મણોને દક્ષિણા આપવાની પરંપરા હિન્દુ સંસ્કૃતિમાં દર્શાવેલી હોય લોકો આ દિવસે ખાસ દાન પુણ્ય કરે છે. આ આજરોજ મકરસંક્રાંતિના દિવસે ગૌતમ ગૌશાળા દ્વારા દાન એકઠું કરવામાં આવ્યું હતું અને આ દાનનો ઉપયોગ બીમાર ગયો, લૂલી લંગડી ગયો અને ઘાસચારા માટે ઉપયોગમાં લેવામાં આવે છે એવું ગૌશાળાના યુવકો દ્વારા જણાવવામાં આવ્યું હતું.
bantwa Gautam Gaushala દ્વારા 2025ની આ મકર સંક્રાંતના દિવસે સર્વ જ્ઞાતિના યુવાજનો અહીંયા સાથે મળી દર વર્ષની જેમ ગૌશાળાને ફાળાના સહયોગરૂપી બધા ભેગા થયા છીએ અને અહીંયા હાલ નિસ્વાર્થપણે ફાળો એકઠો કરવામાં આવે છે. અને આ બાંટવા ગૌશાળાની મહત્વતા એ છે કે અહીંયા લૂલી લંગડી, અપંગ, બીમાર ગૌવંશની સારવાર સારી રીતે કરવામાં આવે છે અને વર્ષોથી કરવામાં આવે છે. આ ગૌશાળાના ફાળાના એકઠા કરવા માટે આજે આ 11મું વર્ષ ચાલુ છે અહીંયા રોડ ઉપર, તો એ બદલ આ સર્વ યુવાનોનો આભાર. આપ.